Vadodara ના જોયાગેટ વિસ્તારમાં આવેલી તીન મૂર્તિ સોસાયટીમાં દુર્ઘટના બની છે. સોસાયટીમાં આવેલા મકાનનો સીડીનો ભાગ ધરાશાયી થયો. સદનસીબે દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. દસ દિવસ પહેલા જ કોર્પોરેશને આ બિલ્ડિંગને નોટિસ આપી હતી. બિલ્ડિંગ જર્જરિત હોવાથી નોટિસ આપવામાં આવી હતી. બિલ્ડિંગ રહેવા લાયક ન હોવા છતાં દસ પરિવારો અહીં રહે છે. નોટિસ આપવા છતાં કેટલાક પરિવાર ઘર ખાલી કરવા તૈયાર નથી. છેલ્લા ત્રણ વર્ષથી આ પરિવારો રીડેવલપમેન્ટની માંગ કરી રહ્યા છે.
આ ગોયાગેટ સર્કલથી લાલબાગ એસઆરપી ગ્રુપ વન તરફ જવાનો રસ્તો છે. જયનગર સોસાયટીની બિલકુલ સામે તીનમૂર્તિ સોસાયટી છે અને એમાં ગઈકાલે લગભગ પોણા નવના ટાઈમની આસપાસ એક દિવાલ, અમારી જે મેઇન સ્ટેરકેસની દિવાલ છે તે ધરાશયી થઈ છે અને એનો નીચેનો જે બીમનો ભાગ છે એ પણ ટોટલી જર્જરિત છે. અમે હા જાણ કરી છે, સ્ટ્રક્ચર સ્ટેબિલિટીનું સર્ટિફિકેટ પણ છે, એમાં ફેલ ગયેલું છે, બિલ્ડિંગ જર્જરિત છે. ભયતા નિવારણ શાખામાંથી પણ હમણાં નોટિસ આવી ગયેલી છે. પંદર દિવસ થયા છે. પંદર દિવસની અમને ટાઈમ પીરિયડ આપ્યો હતો કે પંદર દિવસમાં તમે ખાલી કરો, પણ અમુક લોકો સમજતા નથી. અમે ફાયર બ્રિગેડ, પોલીસ અને ગેસ ઓફિસમાં પણ કોલ કર્યો હતો અને એમાંથી એ લોકો આવ્યા હતા. એમને કોઓપરેટ ઘણું સારી રીતે કર્યું અને એ પછી એમને પણ અમને જાણ કરી કે આને તમે ખાલી જેટલી જલ્દી બને એટલું કરો તો વધારે સારું છે, કારણ કે એ લોકોએ જોયા પછી પણ એ લોકોએ કીધું કે આ ટોટલી જર્જરિત છે બિલ્ડિંગ, કારણ કે બધી બાજુ પર જે જે મેઇન અમારો સ્લેબ છે એ સ્લેબ આખો પ્લસ માઇનસ છે, અપડાઉન થાય છે, પગ મૂકીએ ને તો આખું ધમધમે છે. હવે એવી જગ્યાએ અમે રહી શકતા નથી.